છે ને એમાં લાયા કરજો કાલ બી.
એમ જ લઈ આ કર કામ જુગાર કીધો મુકે અલગ હે સરદા તો પણ ઈ કઈ કામનું નહીં. નવીન ખેતી કરવાનો વિચાર થયો પરસ. ને જો આપણે ઉપલે હેઠે પૂગી આવ્યા ને માણસો એવા હે ને મગમાં બહુ જોઈએ એવી જમાવટ નથી. તડકા કંઈક પડે ને તો થઈ ગઈ મગ. તો અમારે પિંકી બેન ને સા પાણી પીએ લઈએ. પિંકી, તડકો બહુ લાગ્યો કે નહીં?
તડકો તો લાગે ને થોડોક, વધારે નથી લાગે.
હે મુકેશ વધારે નથી લાગ્યો. આજ છે તડકો ને?
હા, કાલ તો
આજ નવો ભાભી પાસે જગ ખોલાવ્યો. આ પડ્યો રહ્યો તે નવો કાઢ્યો સરદા.
હા કા
આજ નવા જગનું મુહૂર્ત કીધું.
હા, એ તો સારો છે ને, એમાં લાયા કરજો કાલ બી.
એમ જ લઈ આ કરજો.
એ કેટલી મૂકી દેજો.
કેટલી વાર હેરાઈ જાય.
એમાં બહુ ભાવે, મીઠો લાગે મસા.
એમે ઠેરાય એનો જ નહીં, એમે ઠેરાઈ જાય.
હે ઠરાઈ જાય એવો તડકો તો હે કાં ઠરે.
તું ધક ધકતો જ મુમાં જવા દે.
તો આ કામ જુગાર કીધો મુકેશ ટમેટીનો ઉષા વેલા સડાવવા.
ઇઝરાયલની પદ્ધતિથી બનાવ્યું તમે ટમેટા.
વાહ, ટમેટા કેવા એટલે ઘોલા ટમેટા હે ને મુકેશ, ગોળ મોટા મોટા. પાણી નાખજે આમ ભારી થાય હે. હા હા, જો એલા ઘોલા ટમેટા મસ્ત હે. બીજી જ વકલ હે ટમેટાની. અલગ હે સરદા હતા ટમેટા.
ના, એ અલગ છે.
હમ
દીજે સારદાન ઘર પાકે તો.
મારે ના મારે પાસે
અહીંયા પાસે
આવી રીતે માસડો કર્યો મૂકે છે ને વેલો ઓછો સડાવ્યો એ પાકે કે જો બેતરી.
પાકી ગયા.
હમ આ અલગ જ છે હવે. ઘોલા ટમેટા કહીએ ને. ને શારદાની જો મીઠી સા પીવી જોઈએ ને, બહુ મીઠી જોઈએ, કડવી નો ભાવે.
હા, મેં ગયું મારે. હા, આને વધારે નાખ.
તો એના માટે સ્પેશિયલ આજ મીઠી સા બનાવી.
હા,
ને આ ઝીણા ટમેટા
એ હેરા.
દેશી.
ને આપણા મગમાં કામ થાય, મગનું કામ થાય પિંકી સારા થઈ જાય. મહેનત કરવાની ને ભગવાન ઉપર ભરોસો રાખવાનો. કઈ ઠંડી ઓછી થાય તો કંઈક થાય નહીં મગ.
નથી ભલે ધીમે ધીમે. હા,
ને ધાણા એવા ઉગે પડ્યા ટાણા.
કામ લાડવા ખાવા ગયા થા કે કામ કરવા ગયા?
હજી દર્શન કરવા ગયા હતા લીરબાઈ. આગળમાં તો ઓછા આવે ને ધાણા મુકેશ?
હમ
આગળમાં આવે ધાણા? આવે હજી આવે?
આવે આવે. ઓલા ઢગલા બનાયા હતા ને ગોલા.
હા, એમાં તો સામે હાલે બોર, પાણી પાણી માટે બોર કરાવે છે. સામે હવે જાય
કાલ પેલો કે હું તો
જો અટાણે આ મોવડી છે ને એ બધી ખડે ગયા પાન ને એ જો કોરામણીમાં હે પાંદડા ને નકર આણું પરવા લીમડો હતો ને વાવાઝોડામાં પડે ગયો. સાયું એવું રૂપારું પડતું અહીં ઠંડુ ઠંડુ.
તો આ પિંકી નવલતી ને ના ટાટે નહીં બેહવા
પિનકીને બેહવાની બહુ મજા આવતી કરવાની.
ફરવા બધાને મજા આવતી હતી.
હમ
આવી તો હે ને.
અભી જાય તો સાયું ને જ ને તડકો હે.
હમ સાયો નથી.
લીમડા છે આ બાજુ છે સરસ મજાના મોટા મોટા, પણ એ કઈ કામનું નહીં, એનું હીરું ઓલી ગમી જાય ત્યારે. આ એક જબરજસ્ત હતો તે પડે ગયો. વાવાઝોડું આવ્યું ને. સરદાર નહોતી ને આ વાવાઝોડામાં? સરદાર આ નહોતી ને તું તો?
હા હા,
આ હતી મોરબી હતી, મોરબી હતી ના તો પવન કરતો ને પછી પવન ને હતો વાવાઝોડું, બીક નથી લાગતી?
મરવી હતી. બીક લાગે.
હું પછી ના મકાનને રહેવાના હતા કે
હા
ગાઉ મેં પછી વ્યાં ગયા હતા.
હમ
પિંકી ના આવતી? પિંકી તે
પિંકી બી હતી ને.
એ દેશમાં હતી. કેવી ગભરાહટ લાગતી હતી થોડુંક કહેજો સરદાર. હે, વાવાઝોડામાં કેવી ગભરાહટ લાગતી હતી? હે,
બીજે કામ કઈ સાથે
હમ
નથી બીતી?
ના રે ના, ખાવું હોય
હે, બીતી હતી?
કામ
ડર લાગતા હતા?
પવન આવ્યો તો બીતી હતી કામ પવન આવ્યો બીતી હતી કે મકાન કોટરા ઉડી
એ તો ઝોપડામાં બેઠી રહી.
જબરા મકાન બેઠી હતી
હમ
ઝૂંપડામાં બેઠી રહી.
તો કાંથી બી?
એ ખામલા પડ્યા ને એને હારું બીક લાગે.
હા, થાંભલા પડ્યા હતા ત્યાં એટલે ડર લાગતો હતો.
હમ
રૂમ.
ઢોળે તો એટલે થામ લાગી.
ફીરે ખામલા ઓછા હતા, બાજુમાં હતા.
બાજુમાંથી પડતા હે થાંભલા, તમે જોતા હે
હા, લીમડા ખામલા એ બધે મકાન એ બધું.
લાઈટ ના. તમે પાકા મકાનમાં આવતા કે કાચા મકાનમાં?
એ ઓળી છે એ આપણે.
એસી એસા મકાન. સાદા ને તડકાનું માથું ફેરે શારદા, માથું ફેરે કે ખબર આવે તો ખબર કે કેવાની ખડ ખડની ખબર કે
હમ હમ હમ
પણ ટેકો પુરાવો હવે તો ક્યારામાં એકલી
હા, ટેકો એકલી હે ક્યારામાં નહીં નહીં તો ખોરવતો
બી લેતો આવા પોપિયો.
પોપિયો લેતા આવો, જાઓ.
પોપિયો એક દી તું ખાઈ ગઈ મારા ભાગનો.
ખાવ તો ખાવાનું.
હા, મીઠો હતો, મોટો બી હતો હો.
હમ બહુ મોટો હતો ને.
હા
શેઠ બી લેવા જાય પોપિયાનો.
હા, પેટ લેવા
પછી આપણે પોપિયા ઉગાડવા હા ખેતમાં ને ખેતમાં પોપિયા ઉગાડવા બગીચો બનાવવો.
ખેતમાં ઉગાડી જાય તો હારો જ તે ખાઈ. બગીચો બનાવી નાખે.
હમ
બે વાગ્યાથી વધારે તડકો લાગે હો.
હમ તો આ બાજુ સરસ મજાની બોરડીમાં બોર હે, તો હું કા ખાતી આવે. જો એકદમ મસ્ત પાક્યા. તો ફાઇનલ આપણી થોડાક એક બોર ચડ્યા, મસ્ત મજાના રાતા રાતા. તો જો ઘેર આવે ને પેલા બધી ભીહુને પાડીઓને પાણી કર્યું ને પછી જવેરના પૂરા નાખ્યા, તે બધી ખાય ને આંબામાં પાણી ચાલુ કર્યું તો એ ભરાઈ જાય ખામણા. હમણાં ઉનાળો છે ને એટલે બે દી ને બે દી પાણી જોઈએ ઝાડવામાં, નકર સુકાય બીજે દી. ને જો આંબામાં સરસ મજાની કેરી આવી, પણ અત્યારે જો ફેરે એટલી ઝીણી ઝીણી મગ જેવડી કેરી છે, લૂમઝમ આવે પડ્યું. મોરે ઘણોય બરે ને ફેરે ગો ને અડધી છે ને જાજો ફેરે ગો. ને જો આવી કેરી થઈ હે ઝીણી ઝીણી સરસ મજાની. ને જો આ આંબામાં તો ઘણી સુકાઈ ગઈ, કોક જ રીહ ને.
ને જો આમાં પાણીમાં તણાઈ ગઈ બધી, એ પાણી કાઢ્યું ને મને દેખાડે ઝીણી ઝીણી કેરી મલક બધી ફેરી. ને જો આ મોર એટલો કઈ મેં વારીએ આમ જ્યાં બધા મોર હે આંબાના, ને આ ઝીણી પીરી કેરી થતી જાય ને આવી ખેતી જાય ને આ બધું મોર હે. પથારી થઈ જાય હેઠ મોરની ફેરે સવારમાં જોઈએ ને તો ઉઠે. ને જો આવી ઝીણી ઝીણી કેરી તો મલક બધી ખેરી શેઠ સુધી ખેરી રાખીએ છે. પાખીએ ને ત્યાં સુધી મોટી મોટી કેરી થાય ત્યાં સુધી ખેરીએ. ઘણી બધી ખેરે જાય ને પછી થોડી રીએ પછી. ને જો આ બધું મોર છે, બધું તણાઈ ને પાણી માંથી. ને જો એવડી બધી કેરી થઈ ને ખેરે ગઈ છે એવડી બધી. મોરો એટલો આવ્યો તો ખેર્યો એટલું કેટલું ખાવા પૂરતી રીએ એ તો આગળ આગળ જોઈએ. ને નાગેશ્વરનો ફોન ચાલુ છે તો ભાઈ હારો બેન એવી વાત કરે. વિડીયો કોલ કરતી કે તું લેલા થોડોક.
એ ન કરે.
તો અત્યારેથી સાડા સો ને અવાર કંઈક નવીન
નળવી જોવા
નવીન ખેતી કરવાનો વિચાર થયો ભરતને.
કોણે કોણે કઈ ગયો
તો તો કીણે થયો મને હે?
બે કોણે કઈ ગયો
હા પિંકી, તો મીન પિંકી ને અવાર ને મરસી વાવવાનું પ્લાન કર્યું. કઈ પિંકી?
હા.
ચાલતા વાહે
તે કંઈક નવીન નવીન વાવીએ તો કંઈક ખબર પડે કે આમ આપણી જમીનમાં કામ થાય ને કામ નથી થતું. તો વાર જો આપણી મરસી સોંપી, પહેલી વાર સોંપી, કોઈ દી આપણી સોંપી નથી. તો જે આવી રીતના કંઈક સોંપેલ હે. તો અડધા વીઘા નહીં હે કે વીઘા એક ને સોંપી લીધી ખબર સોંપાઈ ગઈ.
આખી ખબર હે આને કે દસ મિનિટ વધારે હા ચોપાઈ.
હજી ઘટે ગોતી રોપ, પણ રોપ ઘટે પડ્યો હે. હવે ટ્રાય કરવા કરી પછી જો અવાર થાય ને વધારે તો પરવા કઈ મૂકે વધારે કરીએ આપણે હે ચાર પાંચ વીઘાની.
હા, દસ ચાસુ પડ્યા.
હા, દસ સોપાણે ને ઘટે પડ્યો રોપ કાં.
હા, દસ.
હા, રિશ્તેદારને ઘેરથી રોપ લેવાનો ઘટે પડ્યો.
બે હજાર બાવીસ હજાર
તો આગળ આગળ જોજો કેવી રીતના અમારી મરસી થાય ને કામ થાય. તો ગબ્બર ને પિંકી ને ખબર હે કેવી ગબ્બર ને પિંકી મહેનત કરે એ પ્રમાણે થાય કઈ.
ગબ્બર ને કા ભાગ
એ ગબ્બર કાં મુકેશ ગબ્બર આવડે જાય એટલે મુકેશ ને પિંકી મહેનત કરીએ એ પ્રમાણે થાય.
ગબ્બર ને હાથ ભરે પૈસા ખવડાવે.
મરસા ખવડાવી દઈએ થારે.
હા, તું મરચા દી હતી તો ભજીયા બનાવીને ખાતા રાખજે.
એ ઈ તો હારો છે ભાગે.
હે હે વેસીન મિર્ચ. હા, જો.
હા, ફેરે.
કરીએ પહેલી વાર વાર એ કી થાય તો
એમ લાગાતો નહીં તો આપણે રોપો નાખી દે.
હે
બે વાર અમે આવ્યો તો પવાર મારો વિચાર નતો, પણ પાછી પછી શાંતિ પાછો મુકેશ મુંજલ આવી તો વધારે.
વધારે નાખી દે તો બી કોઈ બીજા ગિરાક આવી.
ત્રીજે વરે કઈ મેં વેચ્યો તો તો હું તો
ના, સામે ને.
ચોથે વરે વેચ્યો તો નાના પેલા આગલે વરે
પરવાય વેચે ને જણ પરવાય આપણે કર્યો તો રોપ ને રોપ નો કર્યો, ન કરો ઘરનો રોપ થઈ જાય, મૂંઘો આવે બહુ રોપ ને. હે હગાવાલા હે ને રિશ્તેદાર એટલે ઓછા લીધા ઈ. બાકી મૂંઘો આવે રોપ તને,
ખેતર ખેતર ભરવાનું.
અમારા અહીંયા એક હાથના હજાર રૂપિયા લઈ.
હે, અમારે પડી ગઈ આવે ને એટલે એવડી એમાંથી હજાર છોડવો નીકળે, એનાથી એકસો રૂપિયા લે, રૂપિયા છોડવો ટૂંકમાં સમજી લે.
મૂંઘો હોય રોપ. તે કાલે લેવા જાય કામ પછી બીજે.
તાર કામ કાલે ઈ બાને મારે થઈ વાત.
હા, તમારે ફીરવા થાય બને. દી આખો દી પાડ્યો સવારના ગતા તે અટાણ સેટ આવ્યા.
રાત્રે પૂછડી નીકળ બધા ફેરી આવ્યા વેપારી ભેગા
હમ
ડુંગળી જોવા.
રેવા ફરવા પાસે
વેપારી લેવાનું હતું, ફોર વ્હીલ બેઠા
નવીન નવીન આપણે ટ્રાય કરાવીએ.
આવીએ ઘર લે લે લ્યો
મગ બહુ છે ને બહુ
લે લે પિંકી. હા, પિંકી નથી થતી.
પિંકી નથી ખાતી, એની કઈ વ્યસનથી દૂર હે પિંકી.
એ છોડવા ભાંગે પડે ભાંગે પડે બાપ, થોડાક અડધા હુકાઈ ગયા ને અડધા તું ભાંગે નાખી દો વચ્ચે કાં
લે વાયરો તો ના.
શારદાની જોઈએ ફાકી ને બધી
ખાતર તમે વેલા નાખ,
ફાકી હાલે શારદા,
ખાતર વેલા નાખી દેતા ને
હા, ફાકી.
ફાકી હાલે.
એનાથી પાંદડા પડી ગયા.
હા,
હમ
લે વાયરો વાયરો તો ના આવશે મામા.
કામ મને બધો છોડવો.
આ વીસમાં દેખો.
કેવેથી બરે ફૂકાતા જાય ને પાંચ.
કરવાનું ઘટે છે ધાણા ઈ મને આગળ ધાણા ઈ મને ઉતાવળ.
હમ ધાણા એનું તો એમ બહુ એટલા ક્યારે રેગા આમાં રોપ ઘટે પડ્યો, કઈ અંદાજ નતો ઘટીએ ઈ. તો જો એટલો સોપાણો ને વાર પહેલી વાર ટ્રાય હે મિર્ચીની, કેવી થાય એમ. જો સારી થાય તો પરવા પાછું વધારે વાવીએ. કંઈક નવીન ટ્રાય કરાય એટલે ખબર પડે કે આપણી જગ્યામાં કામ વધારે થાય. અવાર મગ તો જો આ ગાજરના બી હે, આમાં જો ગાજરના બી થાય પણ ખરા. તો બકાલું સુકાઈ ગયું છે. આ બાજુ બહુ પાણી નથી આવતું ને તે બીટ ને ઉપર ઘણી થયા પણ હા સુકાઈ ગયું પાણી વગર. એવડે એવડે મસ્તી નથી.
અને ટમેટું તો જો ઢગલા ને મઈ હે. હાવ ટમેટું જ રત કહે છે ટમેટીમાં સરસ મજાના. રીંગણા એ ઉવરવા માંડ્યા ને ટમેટા એ લાગવા માંડ્યા ને ઓલી બાજુ ગવાર ને ભીંડા ને સનસેટ એ થવા માંડ્યો ને આપણે ઢોરનું બાકી છે બધું કરવાનું. તો અટાણ સુધી જો આપણે મરચી સોંપીને એમાં કર્યું, એમાં કામ ઘેર પડ્યું બધું.